જય માતાજી મિત્રો. મિત્રો, આજે આપણે એક વાત કહેવી છે એક એવા ચારણની, જે ચારણ ઇનામ અકરામની લાલચે છ થી આઠ મહિના રજવાડાઓમાં ફર્યા, છતાં મહાન કવિ ખાલી હાથ પાછા આવ્યા. એ કવિનું નામ હતું ડુંગરદાન. ડુંગરદાન જ્યારે ઘરેથી નીકળ્યા એટલે પ્રથમ હળવદ આવ્યા. હળવદના રાજા એમના મિત્ર ઝાલા સાહેબ એમને બહુ ઇજ્જતથી જ્યારે પણ આવે ત્યારે રાખે અને બહુ યોગ્ય રીતે એમનું માન સન્માન કરે. પણ હળવદ આવ્યા પછી ખબર પડી કે મહારાજાને તો કેદમાં પૂરી દીધા છે અને કુંવર જે હતા એ ગાદી ઉપર બેસી ગયા છે અને મહારાજાને ગાંડા ઘોષિત કર્યા પ્રજામાં. જોકે મહારાજા હતા ડાયા, પણ આ તો ગાદી પડાવવા માટે પ્રજામાં એવો બધો વેમ નાખી દો કે મારા બાપુ તો ગાંડા થઈ ગયા. ખેર ડુંગરદાનને એ નવા રાજાએ કુંવર સાહેબે સમાચાર મળ્યા કે ડુંગરદાન આવ્યા છે અને મારા પિતાજીના ભાઈબંધ, એટલે ડુંગરદાનને એવા હાચવી લઈએ કે ક્યાંય ચૂંકારો ન થાય. ડુંગરદાનને કચેરીમાં માનભેર તેડાયા, અમલ કસુંબા થયા. પણ ડુંગરદાનને આ વાત વહમી બહુ લાગેલ હતી. એમાં ડુંગરદાન અફીણ લઈ, અફીણની અંજળી ભરીને જે કુંવર ગાદી ઉપર બેઠેલા એમને દેવા માટે આવતા હતા અને પગ જરાક લડથડ્યો એટલે જે ગાદીપતિ કુંવર હતા એના મોઢામાંથી નીકળી ગયો કે ડુંગર કાં ડોલ્યો? એટલે કવિએ કહી દીધો કે તમારા પાપના કુંડાળામાં પગ પડ્યો ને એટલે ડોલ્યો. બાપને ગાંડો કરીને ગાદીએ બેસી ગયા. તો કવિરાજ લાખ પતા પસાવ આપવા હતા, પણ હવે એક રૂપિયો નહીં દઉં. તો કાંઈ વાંધો નહીં, નહીં દો તો તેરે માંગણ બહુત તો મેરે ભૂપ અનેક. અને ડુંગરદાન ઉંવાથી નીકળી પડ્યા. રાજસ્થાનમાં પુષ્કર તીર્થ, એ પુષ્કરમાં જોધપુર મહારાજા અને જયપુર મહારાજા આ તીર્થક્ષેત્ર એટલે નાહવા માટે આવેલા અને દાન પુણ્ય કરે. ખબર પડી કે ડુંગરદાન કવિ પધાર્યા છે. કવિને કચેરીમાં બોલાયા અને કહ્યું, કવિ, આજે આ પવિત્ર સ્થળ છે, આપ પધાર્યા છો, આપને લાખ પસાવ આપવા છે.
એટલે એવો દુહો બનાવો કે દુહામાં અમે બે જોધપુર ને જયપુર આવી જઈએ. એટલે કવિ ભમરાળે કહી દીધું કે બાપુ, સાચો બનાવો કે ખોટો? તો કે ના ના, સાચો બનાવો. એ કવિએ કીધું કે પત જયપુર જોધાણ પત, દોનો થાપ ઉથાપ, કમધ માર્યો દીકરો કમધજ માર્યો બાપ. બાપુ, તમે એક દીકરાને મારીને ગાદી આવ્યા અને બીજો બાપને મારીને ગાદી આવ્યા, સાચો કહેતા હો તો આ તમારો દુહો. અરે કે કવિ, એક રૂપિયો ન દઈ હવે તો કાંઈ વાંધો નહીં, ન દ્યો તો. આ ઉપડ્યા. કવિ વાંથી ગુજરાતમાં પાછા આવ્યા. ભકોડા ગામમાં ભૂપતા કોળીનો રાજ હાલે સાહેબ, ત્યાં ગયા. ભૂપતાને ખબર પડી એટલે કવિને લાખ પસાવની વ્યવસ્થા થઈ. પણ ભૂપતાની કચેરીમાં ભૂપરા ભૂપતા પાસે એક કીકોજી સોલંકી, કીકોજી કાલરીઓ કહેવાય, એ ભૂપતા કોળી પાસે પરિવારથી રહે. કીકોજી હતા તો સાત આઠ ગામના જાગીરદાર, પણ એમની પાસે ઘોડો હતો. એ ઘોડો ગાયકવાડ સરકારે માંગ્યો, ગમે એ કિંમત લ્યો પણ ઘોડો આપો. કીકાજી આપ્યો નહીં, એટલે ગાયકવાડ સરકારે એના ગામ આંચકી લીધા. અને દુશ્મનનો દુશ્મન પોતાનો સાચવણ કરે એટલે એ નાતે કીકોજી ભૂપતાના આશ્રિત થઈને રહેલા, પણ ઘોડો આપ્યો નહીં, હરી ઘોડો ના આપ્યો. હવે આ બધી વ્યવસ્થા થઈ ગઈ લાખ પસાવ આપવાની, પણ કવિથી કાંઈક ભૂલ થઈ ગઈ એટલે કીકાજીના જ વખાણ કર્યા. ભૂપતાએ કહ્યું, કવિ હવે લાખ પસાવ આપવા નથી. તો કાંઈ વાંધો નહીં, ના આપે તો. આ નીકળ્યા. કવિ માંથી રવાના થયા. આ વાત કીકાજી સોલંકીને બહુ ખટકી કે મારા વખાણ કરવા ગયો એમાં કવિને લાખ પસાવ ખોયા, એટલે મારી પાસે તો કાંઈ છે નહીં, આ હરી ઘોડો છે, દઈ આવું. એ હરી ઘોડો દેવા માટે ખોલવા માટે ગયા પોતે, તો કીકાજીનો પરિવાર સાથે હતો. મહારાણી સાહેબને ખબર પડી કે આ ઘોડો કવિરાજને આપવાનો છે, એટલે બીજું કાંઈ નહીં, અડવો ઘોડો અપાય નહીં, મારી પાસે એક હાર છે, એ ઘોડાના ગળામાં બાંધી આપ્યો અને કહ્યું કે જાઓ દરબાર, આપી આવો. કીકોજી ઘોડા ઉપર રાંગ વાળી બે ગાઉમાંથી કવિને ભેગા થયા. કવિરાજ, લ્યો આ ઘોડો હું આપને અર્પણ કરું છું. કવિએ કીધું, પણ આવો મોંઘો ઘોડો, કિંમતી, નવલખીયો? તો હા કવિરાજ, બેસી જાઓ ઘોડા ઉપર. કવિ બેસી ગયા સાહેબ, અને ઘોડો કઈ બાજુ રવાનો કર્યો ખબર છે? વડોદરા બાજુ. વડોદરા ગાયકવાડ સરકાર કચેરી ભરીને બેઠેલા, એમાં હરી ઘોડો પહોંચ્યો. કોકે કહ્યું કીકોજી આવ્યા છે, પણ જોયે તો કવિરાજ બેઠેલા. નીચે ઉતર્યા, ગાયકવાડ સરકારને જય માતાજી કરી. ગાયકવાડે કહ્યું, કવિરાજ આ તો હરી ઘોડો કીકાજીનો, ગમે એટલા મોલ દે તો આપે નહીં, મેં માંગ્યો મને ના આપ્યો, અને આ આપને?
તો ગાયકવાડ સરકાર, ઘણી એવી વસ્તુ છે જે રાજા મહારાજાઓને પ્રાપ્ત ન થાય, અમારા જેવા કવિઓને મળે. પણ આવો કિંમતી ઘોડો હું ચારણ સાચવી ન શકું, એટલે આ ઘોડો બાપુ આપને નજર કરું છું. સરકાર, ગાયકવાડ સરકારે કહ્યું, આની કિંમત કહો, આ ઘોડો એમનો એમ ન લઉં. તો કે સરકાર, જો કિંમત આપતા હો તો કીકાજી સોલંકીના સાત ગામ તમે જે આંચકી લીધા ને એ પાછા આપી દો. ગાયકવાડ સરકારે કહ્યું, કવિરાજ, સાતના બદલે હું આઠ આપું છું. એ આઠ ગામ કીકાજીને પાછા મળ્યા સાહેબ. અને કવિ ખાલી હાથ ઘરેથી નીકળ્યા હતા અને ખાલી હાથે પાછા પોતાના ગામ ગયા. અને હજી તમે કહો કે તમે ચારણ માંગણ કોમ છો, લેવા માટે કહેતા હો, મહેરબાની કરો ન કહો ભલા માણસો. જય માતાજી.